ભારતીય ન્યાયતંત્રમાં સર્વોચ્ચ સ્થાને ગણાતી સુપ્રીમ કોર્ટ, જેમાં સોમવારે એક શરમજનક ઘટના બની. સિનિયર વકીલ દ્વારા CJI પર જૂતું ફેંકવાનો પ્રયાસ કરવામાં આવ્યો. સુરક્ષા કર્મીઓની તત્પરતાના કારણે આ સિનિયર વકીલ જૂતું ફેંકી ન શક્યા. તાત્કાલિક જ તેમને ઝડપી પાડવામાં આવ્યા અને કોર્ટરૂમમાંથી બહાર લઈ જવામાં આવ્યા. આ એક શરમજનક ઘટના, ચિંતાનો વિષય, કારણ કે વાત છે સ- સુપ્રીમ કોર્ટમાં સુરક્ષાને લઈને, સુપ્રીમ કોર્ટની સુરક્ષા અને પવિત્રતાને લઈને. પરંતુ એનાથી વધુ ચોંકાવનારું છે સિનિયર વકીલની પ્રતિક્રિયા. જે સિનિયર વકીલ દ્વારા ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા પર જૂતું ફેંકવાનો પ્રયાસ કરવામાં આવ્યો, તેને પોલીસ દ્વારા ઝડપી તો પાડવામાં આવ્યા છે, પરંતુ ત્યારબાદ તેમની પ્રતિક્રિયા જે આવી છે તે વધુ ચોંકાવનારી છે. તેઓ કહી રહ્યા છે કે તેમણે જે કર્યું તેનો તેમને જરાય પછતાવો નથી. જે ભગવાને મારી પાસે કરાવ્યું તે મેં કર્યું. હિન્દુસ્તાનમાં સનાતન ધર્મનું અપમાન સાંખી લેવામાં નહીં આવે, સહન નહીં કરીએ અને હું માફી નહીં માંગુ. આવું સ્પષ્ટ શબ્દોમાં સિનિયર વકીલ કે જેણે ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા પર જૂતું ફેંકવાનો પ્રયાસ કર્યો હતો, તેમણે કહ્યું છે પ્રતિક્રિયા આપતા. તેમની નારાજગીનું કારણ છે ખજુરાહોમાં વિષ્ણુ ભગવાનના મંદિરને લઈને CJI દ્વારા જે ટિપ્પણી કરવામાં આવી હતી તેને લઈને તેઓ નારાજ હોય અને માટે CJI પર જૂતું ફેંકવાનો પ્રયાસ કર્યો હતો તેવું પણ જણાવ્યું.